રાજકોટના આજીડેમ ચોકડી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આજીડેમ ચોકડી નજીક ખાનગી લક્ઝરી બસોને નિશાન બનાવીને ત્રણ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા પથ્થરમારો કરી બસોના કાચ ફોડવામાં આવ્યા હતા. આ ઘટના એક મહિનામાં બીજી વાર બની. ખાનગી ટ્રાવેલ્સ સંચાલકોના જણાવ્યા અનુસાર આ પ્રકારની ઘટના પહેલીવાર બની નથી. આજથી બરાબર એક મહિના પહેલા આ જ વિસ્તારમાં અજાણ્યા શખ્સો દ્વારા બસોના કાચ ફોડવામાં આવ્યા હતા. તે સમયે પણ સંબંધિત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા અસામાજિક તત્વોની હિંમત ખુલી ગઈ છે. પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. એક મહિના પહેલાની ફરિયાદ પર કોઈ એક્શન લેવામાં આવતા 2 દિવસ પહેલા ફરીથી આવારા તત્વોએ આતંક મચાવ્યો હતો અને ફરી બસોમાં તોડફોડ કરવામાં આવી. વારંવાર થતા આ નુકસાનને કારણે ટ્રાવેલ્સ સંચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો. આજે ખાનગી ટ્રાવેલ્સ એસોસિએશનના હોદ્દેદારો અને બસ માલિકોએ રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. એસોસિએશને માંગ કરી છે કે પોલીસ તાત્કાલિક ધોરણે રાત્રિ પેટ્રોલિંગ વધારે અને શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે.
Vijaysinh B Jadeja, Rajkot travel association પ્રમુખ. રાજકોટથી એક મહિના પહેલાં રાજકોટથી સુરત જતી બસને 3થી 4 બસોને એકી સાથે કાચ ફોડી નાખ્યા હતા. તે દિવસે કમ્પ્લેન કરેલી, 100 નંબર ઉપર રિંગ કરેલી, કંટ્રોલની ગાડી આવેલી અને નિવેદન અરજી લખેલી. આજ સુધી કોઈ નિવારણ ન આવતા 2 દિવસ પહેલાં એનું એ પાછું પુનરાવર્તન થયેલું અને 2 દિવસ પહેલાં 3 બસોને એક સાથે કાચ ફૂટેલા. આ એક જે ગેંગ છે એ કોઈ લૂંટના ઈરાદે કે પેસેન્જર ડ્રાઈવર પાસેથી રૂપિયા પડાવવાના ઈરાદે આવે છે કે શું, એની તરત તપાસ કરે અને તાત્કાલિક ધોરણે જો બસના કાચ ફૂટવાથી કંડક્ટરને પથ્થરમારો ના થાય અને સ્ટેરિંગ પર કાબુ ગુમાવે તો 40 જણાની જોખમ એના હાથમાં હોય છે. ડ્રાઈવર કંડક્ટરને લાગેલું છતાં પણ એને પોતાની ઉપર કાબુ રાખી અને પેસેન્જરને સહી સલામત રીતે ઊભી રાખી દીધી ગાડી. પણ અમારું કહેવું એમ છે કે એક મહિનો થયા પહેલાં જે ઘટના બની હતી એનું સુધી આજે સુધી કોઈ રિઝલ્ટ આવેલ નથી. માટે અમે કમિશનર સાહેબને આવેદનપત્ર એ આપેલું છે કે એક દિવસ પહેલાં અને 2 દિવસ પહેલાં જે ઘટના બની એને શું ઈરાદો એ બહાર આવે, તાત્કાલિક અસરથી ટોળકી ગેંગને પકડવામાં આવે અને રાજકોટની જાહેર જનતાને ખબર પડે એવી રીતે સરઘસ કાઢવામાં આવે એવી અમારી વિનંતી છે. ટ્રાવેલ્સમાં ભાઈ બેન ડ્રાઈવર કંડક્ટરને 40 પેસેન્જરની જવાબદારી હોય તો પણ છતાં પણ રાતના એ કાબુ મેળવી અને પેસેન્જરને સહી સલામત રાખેલા છે અને ડ્રાઈવરને અને કંડક્ટરને બંનેને લાગેલું છે.